જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, સવારના વાગી ગયા છે 8 અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જુઓ, ઘરના આગળ કંઈક આવો નજારો છે. તો વરસાદ આવ્યો વાતાવરણ કરે છે અને હવે આવે છે દિવાળી નજીક. તો આપણા કારખાનામાં દિવાળીનો મહિનો છે એટલે ફૂલ ટાઈમ થોડો ભરવો પડશે. એટલે મિત્રો, આપણે જે આપણી ગુજ્જુ યુવી ચેનલ છે એમાં કોમેડી વિડીયા બનાવીએ છીએ, જેમાં આપણી ટીમ છે કુલ 8 જણાની. તો એમાં કોમેડી વિડીયો આવે છે, તો જોજો તમે. તમે ખાલી યુટ્યુબમાં સર્ચ મારજો ગુજ્જુ યુવી, તો આપણા વિડીયો આવી જશે. અને આ ચેનલમાં આપણે વિડીયોની શૂટિંગ કેવી રીતના કરી છે એ બધા વ્લોગ આવશે, તો તમે વ્લોગમાં પણ બન્યા રહેજો. અને આપણી આ ચેનલમાં લગભગ 100K subscriber આપણે જલ્દી પૂરા કરવાના છે, તો તમે બધા સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો. તો આપણા ચેનલમાં જલ્દીથી 100K subscriber થઈ જાય. અને આપણા ચેનલ ભાઈ મોનેટાઈઝ નથી, એટલે આપણા ચેનલ મોનેટાઈઝ કરવાની છે. તો આપણે થોડા ઘણા કલાકો ખૂટે છે, તો વોચ ટાઈમ પૂરો કરીએ. તે બધા સપોર્ટ કરો તો ફટોફટ થઈ જાય સપોર્ટ. લગભગ આપણે 2000 કલાક જ્યાં વોચ ટાઈમ ખૂટે છે, તો આ બધાનો સપોર્ટ જોવો છે, તો સપોર્ટ કરો તો એ બધા, જેથી આપણે 2000 કલાક જે વોચ ટાઈમ ખૂટે છે એ થઈ જાય ટૂંક સમયમાં. અને આપણે આ ચેનલને મોનેટાઈઝ થઈ જાય અને આપણે આ ચેનલમાં રોજ રેગ્યુલર થઈ જઈએ કે રોજ વિડીયો આવી આપણા. આમાં આ ચેનલમાં કોઈક નવું હટકે કરીશું, કોઈક આખું અલગ કરીશું. બધા કોમેડી વિડીયો બનાવીએ છીએ. આપણે એક ચેનલમાં કોમેડી ચાલુ કર્યા છે, પણ આપણી આ ચેનલમાં આખું અલગ જ કંઈક વિચારશું જે તમને જોવા મજા આવશે. કેમ કે ગુજરાતમાં બધા કોમેડી વિડીયો બધા સ્ટાર્ટ કરી દીધા બનાવવાના, એસબી હિન્દુસ્તાન ટીમના જેવા.